નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
ઐતિહાસિક અંજારના ચૌદસો એંસીમાં સ્થાપના દિવસની સૌ નગરજનોને શુભકામનાઓ પાઠવું છું. આજરોજ અંજાર નગરપાલિકા દ્વારા સવારે શોભાયાત્રા નીકાળેલ, ત્યારબાદ ખીટી પૂજન કરી અને ટાઉન હોલ મધ્યે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ, જેમાં આજરોજ વિશેષ કરીને વિદ્યાર્થીઓનું સન્માન, જેણે અંજારને આગળ નામ અંજારનું જેણે રોશન કર્યું છે એવા વિદ્યાર્થીઓનું અને અંજારમાં રહેનાર રહેવાસીઓનું, જેણે વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે એનું અંજાર નગરપાલિકા દ્વારા સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ અંજારના પૂર્વ નગરપતિઓ, એમનું પણ આજે વિશેષ સન્માન કર્યું. જેણે અંજારને વિશેષ સેવાઓ આપી હતી એવા પૂર્વ નગરપતિઓનું પણ સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ ખેલ મહાકુંભમાં અંજારની પ્રાથમિક શાળાઓમાં જેણે આજે ભાગ લીધો હતો એમને પણ.
નમસ્કાર. અંજાર શહેરના ચૌદમા એંસીમાં સ્થાપના દિન નિમિત્તે સૌ પ્રથમ તો આજના દિને તમામ નગરજનોને સૌને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. આજના આ અંજારના સ્થાપના દિન નિમિત્તે અંજાર નગરના વિવિધ ક્ષેત્રમાં જેમણે પણ સિદ્ધિ હાંસલ કરી છે એવા ખેલાડીઓ, ભાઈઓ બહેનો, નગરના પૂર્વ નગરપતિશ્રીઓ અને ખાસ કરીને નગરપાલિકાની શાળાઓના વિદ્યાર્થીઓની રમતગમત સ્પર્ધાનું આયોજન કરીને બાળકોમાં રમતગમત પ્રવૃત્તિ પ્રત્યે પણ એક પ્રકારની ભાવના જાગે અને સ્પર્ધાત્મક રીતે બાળકો ભાગ લઈને વધુ સારું શરીર સૌષ્ઠવ જાળવી શકે એવા ત્રિવિધ ભાવ સાથે અનોખી રીતે આજે અંજાર સ્થાપના દિનની ઉજવણી નગરપાલિકા દ્વારા કરવામાં આવી હતી. આજના દિને ફરી ફરીને નગરપાલિકાને પણ અભિનંદન, સૌને આ સત્કાર્યમાં ભાગ લેવા માટે અંજારના નગરજનોને પણ હૃદયપૂર્વકની શુભેચ્છા.